હા, હવે ઈ ગામમાં ગયા છે તે હું મેકઅપ કરી નાખું. આ મોંઘી મોંઘી ક્રીમ, આ મોંઘી મોંઘી લિપસ્ટિક લાવી આગળ મને ભાળી જાહે તો ખોટી હુંડલો એક બળતરા કરશે. હાલી નથી ક્યાં, હું જલ્દી ફટાફટ મેકઅપ કરી નાખું, નકર પછી છે ને આવતા વેત કે હે આ કેટલાનું લીધું, ક્યાંથી લાવી, હુંડલો હુંડલો બળતરા કરાવે મને તે ઈ તે મારા મેકઅપ ઉપર પાણી ફેરવે બેઠા બેઠા. પોતે તો કઈ શીખણા વેડા કરે, પોતાને કઈ કામ ધંધો કરવો નથી અને અમે કરવી તો અમે બળતરા કરે ઈ ખોટે ખોટી અમથી. એને કોણ ના પાડે? ઈ જાય ને પાર્લરમાં દાઢિયું કરવા, ખોટી ખોટી બીજામાં આનતા હોય. આજ તો હું મસ્તીની લાગવાની છું, જોજો વટ પડવાનો છે મારી બેનપણીઓનો મારો.
હે, આ મને ગામમાં કાઢીને ત્યાં આવું શરૂ કર્યું મેકઅપ કરવાનું. મને એટલે તું ઉતાવળ કરતી હતી, ગામમાં જાઓ શાક લઈ આવો, આ નથી બધું ખૂટી ગયું, આ બધું બકાલું લાવ્યો, અને ત્યાં હું ગયો એટલે મેકઅપ શરૂ કરી દીધો. ના તારી પાસે કેવી નવરાય હોય, ઘરના કામમાં કાંઈ વળતી ના. આમ જો તને ખબર છે તે શાક મગાવ્યું છું, જો દૂધી તને ભાવે ને, દૂધી લાવી નાખ્યો છો.
હમ
અને આમ જો કેળા કેળા મંગાવ્યા.
જો આ દૂધી લાવ્યા ને તમે આજ બહુ સારું કામ કર્યું.
હા,
આના સકડા કરીને મારા આંખ ઉપર મૂકી
કેમ આંખ ઉપર વીસ રૂપિયાની એક દૂધી થઈ, વીસ ની અઢીસો છે. એ સકડા તારા મેકઅપ ના ખર્ચા બધા છે ને બહાર રાખજે બધા.
તો આ પાંચસો રૂપિયાની ક્રીમ છે, એક વીસ રૂપિયામાં તમને હું થયું?
લાય તો જોવા દે મને પેલા, લઈને જોવા દે પેલા મને, લાય જોવા દે તો.
મારે હાસુ બોલાઈ ગયું.
આમાં પાંચસો રૂપિયા નાખ્યા આવડી અમથીમાં.
તો એમાં હું થઈ ગયું, આખો મલક નાખે.
કેટલા ખર્ચા કરે તું. હું કેટલું દસ દસ વાળું રવિવારીનું ટી શર્ટ પહેરું છું, વીસ વાળું પેન્ટ છે, દસ વાળું ટી શર્ટ રવિવારીના લુગડા પહેરું હું. આ દાઢી નથી કરાવતો, ઘરે દુકાને ઘરે દાઢી કરું, એક રૂપિયાની પત્રી લાવીને એક રૂપિયામાં દાઢી કરું. અને તું મારી માં કેવા ખર્ચા કરે છો. આમાં આમાં પાંચસો રૂપિયા નાખી દેવાય. ઓય બાપા, ઓય બાપા, મારી માં તું રાત દી કામ કરું તું અને પછી મારતી જા. દેખ તો આમ જો મારા પૈસા,
કામ કામ હું કરું છું
એ હું કામ કરું ને તું નિરાતે વાપરે છો. હું આમ જો રાત દી કામ કરું, મને કોણ પાર્લર માં લઈ જાય?
તો તમે જાતા હોય તો પાર્લરમાં
આ તો
બધાય જાય, તે બધાય આદમી જાય, મારે આપણે પાડોશીમાં જઈ આવો.
એ તું રૂપાળી છો એટલે તું હારી લાગે. આમ હું તો આમ આ તો જો મોઢું મારું
પાર્લરમાં જાવ ને એટલે મસ્ત થઈ જાય મોઢું.
આમ જો હું રાત દી કેવી મહેનત મજૂરી કરું છું, સારું ખાતો પીતો નથી. અને આમ જો તું મારી વાત કેવા ખર્ચા કરે, આ બધા ખર્ચા રવા દે તું. અને આમ જો તું કે ના શું વાર છે તારે, પૂનમ છે ને, તું કે ના મારે ફરાળ લેતા આવજો.
હા,
આમ જો કેળા લાવ્યો, સો રૂપિયા લીધા દર્જન ના. હા
સો રૂપિયા લીધા તો તો બહુ મોંઘા થયા છે ને.
ખા હવે,
હે
હા પછી ખાઈ લે તારે.
લે, તો આમ એકલા એકલા ખાવાના હોય, ડઝન કેળા લાવીને એક બટકું મારા હાટું નામ લીધું ને મુહૂર્ત તમે કર્યું.
આમ જો હું એમ કઉ છું આવા ખર્ચા તું મૂકી દે.
આમ જો કાક કાક વધારે વધે, હું કાક એકાદું ટી શર્ટ હારું લુગડા લઈ આવો.
તો હમણાં તમે કહેતા હતા ને કામ ધંધા હું જાઉં તો તમારી પાસે પૈસા આવે લઈ લેતા હોય તો.
આ આ પછી રક્ષાબંધન આવે તું કઈ લાવો પૈસા, મારા ભાઈને રાખડી બાંધવા સુરત જવું છે. આજકાલ હું હારે આવવાનો છું. વારા કહીએ ચાર પાંચ હજાર રૂપિયા લઈ જાશો અને મારી પાસે લઈ જા. આજકાલ મને ના લઈ જા એમ પૂછતા નહીં હોય. આ વારા કહીએ તું થોડી આવે, અમારા જમાઈ કેમ ના આવતા? મોજીલા કુમાર જમાઈ કેમ ના આવતા?
એમ કે જ નહીં, એને ખબર છે તમે મને છે ને ખિસ્સામાં રૂપિયા એને કાઢવા જોઈએ.
ના કહેતા હશે ના શું કરે મેહુલ કુમાર, તો તું કઈ કેતી ને તું એમ કેતી છે હે ના બધા આરામ કરે આખો દી વયો તો મહેનત કરવાના, તું ના ટેસડા કરે છો તારા બાપાને ઘેરે. આજકાલ હું આવવાનો છું,
નહીં હોય ને તમારું કાંઈ કામ નથી, આવતા નહીં, એના રહેજો નહીં.
આવવાનું આવવાનું છે. આજકાલ નવા કપડા લેવાના છે આજકાલ છે ને, મારે નવા કપડા લેવા, તારા નકરા ખર્ચા તારા નકરા ખર્ચા જ કરી રાખવા. હું બધા દસ દસ ટી શર્ટ પહેર્યા કરું બધા.
તો તમે તમારી પાસે પૈસા આવે લઈ આવાય તમારે તે.
હું લા લઈ આવે, તું મારી પાસે કઈ વધવા દેતી હોય ને, તું મારી પાસે કેમ શું બધું ભૂંગળીયું ફેરવા બેઠી છો?
તો તમારે મારે હવે નથી આવવાનું, હું એકલી જ આવવાની છું. તમે આવશો ને તો મને ખબર જ છે કાંઈ નહીં લેવા ગયો.
આ વખતે તારે એકલા જવું?
હા.
કેટલા દી રોકાય? એકલા જવું છે આજકાલ? એકલે તું જા.
હા, તમે ઠપ કરીને વહી આવીશ.
આચા માચા જા, પંદર દી રોકાય છે ને. હું આમ જો આ ભેંસડો તો કરો. ઓય બાપા, ઓય બાપા, આમ જો
આ છેલ્લે છે ને હું જઈશ ને એટલે હું તમારી વાહે છે ને ભલે મારે એને પૈસા દેવા પડે પણ તમારી વાહે ધ્યાન રાખવા વાળા મારે મુક્ત જ આવવાનો છે.
આ ધ્યાન ધ્યાન રાખવા કોને મૂકી તું?
હા, એ ગમે હું એને મૂકવાની છું હલફેરે.
આમ જો તું તાર બાપાને ઘેરે જા ને તો હું અહીંયા એકલો રાંધીને એકલો આરામ કરીશ, એકલો મજા આવશે. તમે મને લઈ જતી ન તો શું કરું? પણ તું મને હારે લઈ જાય, હું એકલો ન રહું.
ત્યાં તમે છે ને મને ખબર છે ત્યાં તમે મને હખેથી ન રહેવા દો.
ઈ હાસુ હો, તને કેમ ખબર? એટલે તને ખબર જ હોય ને તારો ધણી શું. હા, ઈ હાસુ બોલ્યો હો. કેમ જો હું શું કેમ
દાદાના કુંવર લાગો હો.
મારા વખાણ કર્યા?
ખોટા રૂપિયા બગાડીને. હા,
ખોટા ખોટા વખાણ ન કરતી. અને આમ જો હું કેતો ભૂલી ગયો. આ આ શાક કર, બપોર વાગ એક વાગવા આવ્યો, તું રાંધી કરે. મેં તને શાક તો લઈ દીધું છે દૂધીનું.
આમાંથી અડધી દૂધી મારી છે.
અડધી દૂધી તારે શું કરવી? શાક કરી નાખ આખી દૂધીનું.
તમને મેં હમણાં કીધું કે નહીં, હમણાં મારે મેકઅપ કરવા જવાનું છે પાછું કરીને, અને મને ત્રણ હજાર રૂપિયા આપજો.
શું કીધું? ત્રણ હજાર રૂપિયા નથી.
કેમ ક્યાં નાખ્યા? તમારી પાસે હતા ને?
એ ભાઈ
હજી કાલે જ પગાર આવ્યો ને ઘડીકમાં કેમ નથી?
ભાઈ બનો ફોન આવ્યો કે મારે હારિયામ જવું છે, ભાઈ કે રિહામણા જાય વહી જાય ન કરી કે તેમને લઈ જાઓ તો સો રૂપિયા બે હજાર રૂપિયા દે કે ઉછીના, તો મેં એને દીધા. કામ કરવું પડે ને અડધી રાતે કઈ દોડીને આવે આપણી ઘરે, ન દેવું પડે.
મને ખબર છે અડધી રાતે તમારી પાસે હું કામ આવે, પરબારું કરવા આવે એ તમારી પાસેથી.
તને ખબર છે આ ઈ બધા નાખવું પડે બધું. કકળાટ કરી માં તું જારે હોય તે કકળાટ કરે તું. એક કામ કર, આ આ- આ શાક લે ને હવે તું.
તમે કકળાટ કરાવો કે હું કરાવું? બોલો હાસુ, કોણ કકળાટ કરાવે?
હું હું કરાવું બસ કઈ હાલ મારું કઈ હાલ્યું છે લગ્ન પછી કે આજ હાલે? હું મારું બધું હું જ આ આ મારી ભૂલ થઈ ગઈ. તું તો કેતી ને તારા તો આમ ટીહ ટીહા જ રહેવું બધું.
ઓલું બોલે આખો મલક સાંભળે છે, બધો દાંત કાઢે. કાલ પૂછતા થા ઓલા શું બેન, હું તમે કે બે જણા ધડીકાસ કરતા આવો, મને નહીં તમારી બેન ને કયો, મને હકત ન લેવા દેતી ઘેરે કામેથી આવું એટલે, નકરી ધડીકાસ કરતી હોય, થાક્યો પાક્યો આવું ઘેરે, તો આમ થાય હાલે ઘડીક આરામ કરી લો, તો તમારી બેન નું શરૂ થઈ જાય. ઈ તમે નહીં સાંભળતા હો. હા ઈ કે મારી બેન ઈ કે વધારે બોલતા હોય, ઈ કે તમે ઈ કે ઓછું બોલતા હોય.
આમ થાય તે આદમી છે ને ધીમે ધીમે બોલે ને બાઈ બોલે ને એટલે એનું બહાર પડે, આદમી નું ન બહાર પડે.
હા એ હાચું. આ લાંબા ટૂંકા હાથ કરીમાં આખો ખાંગળી જાહે, હું તારો ધણી છું, એમ લાંબા ટૂંકા હાથ ન કરાય.
મેં તમને શું કીધું, મને ત્રણ હજાર આપી દેજો, નકર તમારો ભાઈબંધ ના વારો તમારો વારો, એને પીરમાં જાય અને હારિયામાં જાય કે ન જાય મને ફેર નહીં પડે, મને ત્રણ હજાર દઈ દેજો.
હું ત્રણ હજાર માં કેટલાનો વારો પડાયો હશે? એક કામ કરી બે હજાર રૂપિયા લઈ જાય, આરામથી રક્ષાબંધન ઉજવજે અને હું રક્ષાબંધન આરામથી ઉજાવી.
મને ખબર છે તમે તમે જે ને મારે છે ને એક હજાર તો પેલા તમારે વાહે મૂકો ને એને દેવાના છે અને બે હજાર મારે લઈ જવાના છે.
ઓ, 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 બધું થઈ જાય, તું ટાઢી થા. હાલે આ શાક કર.
પેલા મને કહેજો પૈસા દઈ દેજો.
ઓ, ઓ, હું તને દઈ દે હવે. હાલે શાક શાક બનાવીને ભૂખ લાગી છે ભાઈ બાપા બહુ. જા જા જા.
હાલો તમે શાક મળો ને હું રાંધવા જાઉં છું, મને શાક મોળીને દઈ દેજો.
ચાલો શાક તો તને હવે તને શાક તો લઈ દીધું, મોળી દઉં.
હાલો મને બીજી દૂધી હોતા લઈ આવી દેજો કાલે, હું જવાનું શાક કરું છું.
હા જા, શાક તો તને લાવી દીધું, પાછું મારી પાસે કે તમે મોળી દેજો.
સાંભળ્યું ને?
આપણે તો મોળી લઈ તો તું એમ કે હાલો હારો હવે શાક કરી લેજો.
સો રૂપિયા દીધા કેળાના, સો રૂપિયા દીધા, એને તો જાણે એમ થાય કેટલા દીધા.
જા હવે શાક તો લાવી દીધું તને, હવે પછી કે મોળી જો. જો બોલો મેકઅપ કરવા હાટુ થઈને મને ગામમાં કાઢ્યો, શાક લાવી દીધું, હવે કે તમે મોળી નાખો. હવે મોળી દે તો પછી એમ કે હવે શાક કરી નાખો ને, કે કે જોઈજો બધી ઉપાધિ છે લગ્ન પછી, તમે લગ્ન ન કરતા ને ઉપાધિ વચ્ચે આની જેવી. હા હાલો શાક મોળી નાખવું હોય.